કે માનવતા પરિવાર એ માનવ સેવા એ જ પ્રભુ સેવા ના સૂત્રને વરેલી છે. આ કેમ્પની અંદર અમારા ગુરુ છે સવાણી સાહેબ, એણે હાજરી આપી કે આપણે સાહેબ કે આપણે બાર બે હજાર પચીસ શનિવાર શ્રી રણછોડદાસ બાપુ ચેરિ આ કેમ્પની શરૂઆત આજથી વીસ વર્ષ પહેલા થયેલી છે. શ્રી માલુબેન રાજુભાઈ માંડવિયા યુએસએ, આપણે દાતાઓને જોરદાર તાળીઓથી વધાવીશું કે એમના નાણાં છે એ સત્કાર્યમાં વપરાય. સેવાના ઉપાસક શ્રી ધીરુભાઈ નથવાણી આપના વચ્ચે ઉપસ્થિત છે, એમના તરફથી આ કેમ્પનું આયોજન, આ કેમ્પના દાતા ધીરુભાઈ. આવતા મહિનાની બાવીસ તારીખે આપણે જોરદાર આનંદ વધાવીશું. દાતા છે આનંદ કુમાર રાજુભાઈ માંડવિયા યુએસએ. ત્યાંથી ધીરુભાઈએ કીધું કે સાહેબ જાહેરાત કરી દો આવતા કેમ્પ કે મારા તરફથી. આપણે એને તાળીઓથી વધાવીશું કે જેમની લક્ષ્મી છે સદમાર્ગે વપરાય. કમાઈ તો ઘણા છે, પૈસા છે એ સદમાર્ગે વપરાય એ જ સાચું નાણું છે, એ જ આપણી મૂડી છે. આ રીતે આવતા દાતા છે આનંદકુમાર રાજુભાઈ માંડવિયા યુએસએ અને એના ઉપાસક છે ધીરુભાઈ. એણે જાહેરાત કરી કે આવતો કેમ્પ મારા તરફથી, જે ચા પાણી નાસ્તો જે કંઈ ખર્ચ થાય એ દાતાશ્રી તરફ. આભાર માન્યો. બીજું આપણે ભાઈ વાતો ઓછી કરો તો વધુ સારું. વાહ, તમને ડોક્ટર એમ કહે કે બેસો કલાક પછી વારો આવશે તો તમે બે કલાક કે એમની જે મૂડી છે એ મૂડી સત્કાર્યમાં વપરાય એવી આપણે પ્રાર્થના કરીશું. આયોજક છે માનવતા પરિવાર, જ્યાં તમે જોઈ શકો છો.
नव प्रभात फिर महक उठे, मेरे भारत की फुलवारी। सब हो एक समान जगत में, कोई न रहे भिखारी।
करुणा निधान भगवान मेरे, भारत को स्वर्ग बना दो।
मानवता के मन मंदिर में ज्ञान का दीप जला दो। करुणा निधान भगवान मेरे, भारत को स्वर्ग बना दो।
મુક્તિ મળે કે ના મળે, મને
વિશ્વાધારમ ગગન સદૃશમ મેઘવર્ણ શુભાંગમ લક્ષ્મીકાંતમ કમલનયનમ યોગિભિર્ધ્યાનગમ્યમ વંદે વિષ્ણુ ભવભયહરં સર્વલોકૈકનાથમ.
સેવા
શુભમ કરોતુ કલ્યાણમ આરોગ્ય ધન સંપદા શત્રુબુદ્ધિ વિનાશાય ચ ધર્મ સ્થાપના.
કે ના મળે, મને સેવા તમારી.
અમદાવાદના મણિનગર સ્થિત માનવ સેવા ટ્રસ્ટ દ્વારા છેલ્લા તેર વર્ષમાં બે હજારથી વધુ વિધવા બહેનોની મદદ કરી પગભર બનાવ્યા છે. તેના સંચાલિકા શ્રી ચંદ્રિકાબેન પોતે દિવ્યાંગ હોવા છતાં બીજા માટે પ્રેરણારૂપ બન્યા છે. એમાંય છેલ્લા કોરોના કાળ દરમિયાન હિંમત હાર્યા વિના હોસ્પિટલમાં દર્દીઓને ફૂડ પહોંચાડી સેવાનું ઉત્કૃષ્ટ ઉદાહરણ પૂરું પાડ્યું છે.
ઘણા સમય પહેલાં હું પહેલાં એક એનજીઓમાં જોબ કરતી હતી અને પછી જે એનજીઓમાં જે પહેલું મેં પહેલી જોબ જ મેં એનજીઓમાં કરી, એટલે પછી બીજા કોઈ એમાં મને ઇન્ટરેસ્ટ જ ના રહ્યો અને પછી મનમાં બસ એવું જ થઈ ગયું કે બસ આવું જ કામ કરવું છે અને સમાજમાં કંઈક ઉપયોગી કામ કરીને આપણે જઈએ તો આપણને આત્માને સંતોષ થાય એમ. એટલે માનવ સેવા ટ્રસ્ટની પછી મેં મારી જાતે જ એની સ્થાપના કરી અને એની શરૂઆત કરી એમ. વિધવા બહેનો જેવી કે નાની ઉંમરની વિધવા બહેન છે, એકલા રહે છે, જે વૃદ્ધ દંપતી છે, નિસંતાન છે, એ લોકોને પણ આપણે મદદ કરીએ છીએ. પણ વધારે પડતી મદદ મારી નાની ઉંમરમાં જે વિધવા બહેન થઈ ગયેલી છે એની ઉપર વધારે ભાર રાખું છું. એમના બાળકોને ભણાવું છું, નોકરી ચોપડા, એનું મારું બધું વિતરણ થાય છે. પછી અમે સ્લમ વિસ્તારમાં અમે જે ગરીબ બાળકો છે એને આઈસ્ક્રીમ ખવડાવીએ છીએ, એ લોકોને ધાબળા આપીએ છીએ ઠંડીમાં, છત્રી પણ અમે એ લોકોને આપી છે કે રોજીરોટી મેળવવા માટે એ લોકો બહાર કામ કરી શકે, એટલે અમે છત્રીનું પણ વિતરણ કર્યું.
ત્રણ હજાર જેટલા વિદ્યાર્થીઓને ભણવા માટે મદદ પૂરી પાડેલ છે. પોતે દિવ્યાંગ હોવા છતાં બીજા માટે પ્રેરણારૂપ બનેલા છે. અનાથ યુવતીઓને કન્યાદાન કરી દાંપત્ય જીવનમાં પગલાં પાડવા સમૂહ લગ્નોનું પણ આયોજન કરેલ છે.
કોઈ જ્ઞાતિ ભેદ વગર ગુજરાતના તમામ ગરીબ અને વિધવા બહેનોને દર મહિને અનાજનું કીટનું વિતરણ, એને પગભર કરવા માટે સિલાઈ મશીનનું વિતરણ, એના બાળકો માટે પાઠ્યપુસ્તક અને સ્કૂલના બેગનું પણ વિતરણ કરી. અનુભવ્યું છે એટલે જ અમે એને સારી રીતે પૂરું પાડી શકીએ છીએ. પહેલાં સ્ટાર્ટિંગમાં અમે વીએસ હોસ્પિટલની અંદર ઘણા બધા દર્દીઓની સેવા કરતા, તો એક એક પથારીની અંદર જ્યારે જોતા ત્યારે ઘણાને કોઈ દૂધના, કોઈ સફરજન, કોઈ ફ્રૂટ એમને આપવાની અમને શરૂઆત કરી કે ભાઈ અમને કોઈ આવો સારી વિટામિનવાળી વસ્તુ મળે તો સારું. એવા ગરીબ માણસો હતા કે સાથે બહારગામથી આવનાર વ્યક્તિઓને રહેવા ખાવાની તકલીફ પડતી, એટલે એમને ટિફિન વ્યવસ્થા પણ અમને આપતા. ત્યાંથી એમાં ને એમાં અનુભવતા કંઈક નવું નવું જાણવા મળ્યું. પછી જે પરિવાર ત્યાં દુઃખી થયા પછી આગળ પાછળ કોઈ નથી હોતું અને કોઈ હોસ્પિટલની કોઈ સ્વર્ગવાસ થઈ જાય, તો અમે એવું વિચાર્યું કે પાછળના આ લોકોનું કોણ, એટલે એ જ વિધવા બેનને અમે દર મહિને અનાજની કીટ વિતરણ આપવાનું ચાલુ કર્યું. અને એમાં ને એમાં અમારે ઘણા બધા બહેનોનો સપોર્ટના સહયોગ મળતો ગયો. આજે બે હજારથી વિશેષ વિધવા બહેનોના પરિવાર અમારા કોન્ટેક્ટમાં છે અને એની જરૂરિયાત જે પણ સમય સમયે પડતી હોય છે તે માનવ સેવા ટ્રસ્ટ પૂરું પાડે છે.
અને નવા નવા નિત નયા અમે આયોજનો કરીએ છીએ, વિધવા બહેનોને અનાજની કીટ આપીએ છીએ, તો એ લોકો માટે પણ દાતાઓના સાથ સહકાર લેવા માટે પણ હું જાતે નહીં જઈ શકતી, પણ મારી ટીમના સાથ અને સહયોગથી હું બધું કરી શકું છું. આ સેવા યજ્ઞ જે મેં જે આયોજન કરેલું છે એમાં બધાના સાથ સહયોગથી આગળ વધી રહ્યું છે. અમે વિધવા બહેનોની દીકરીઓના સમૂહ લગ્નનું પણ આયોજન કરીએ છીએ અને એમાં પણ વિધવા બહેનની જે દીકરી હોય છે એ વિધવા બહેનોના એક પ્રપોઝલ પ્રમાણે જ મેં એક આ.